લાખણીના ડેરા ગામે ગામ લોકોએ સ્વેચ્છાએ દારૂબંધી કરી. દારૂ પાડનાર, વેચનાર અને પીનારને સમાજ બહાર મૂકવા ગામ લોકોએ નિર્ણય કર્યો. દારૂ પીનારને ગામની દુકાને સામાન આપવાનું અને ઘંટી અનાજ દળવાનું બંધ કરાશે. અગાઉ દારૂબંધી કરી પોલીસમાં પણ જાણ કરી હોવાનું ગામ લોકોએ જણાવ્યું. ગામના ચોકમાં માતાના મંદિરે ગામ લોકોએ દારૂબંધીની લીધી પ્રતિજ્ઞા.
આજથી ડેરાવતી ગ્રામજનો, વડીલો, યુવાન મિત્રો, તમામ ગામ વતી આ ડેરાના ગામના ગુંદરે શ્રી અગમાતાના મંદિરે એક દારૂ બંધ કરવા માટે સંમત થયેલા છે. તમામ આગેવાનોનું હાર્દિક સ્વાગત કરું છું. એટલે કે જે અત્યારે 4 મહિના અગાઉ ડેરાને ખાતરી કરી ડેરા ગામ લોકોએ દારૂનું એલાન એટલે કે દારૂ બંધી કરાયેલી હતી, તે ફેર એક અમુક એક બે જગ્યાએ ચાલુ થતાં ગામ લોકોને, વડીલોને, તમામ ભાઈ બહેનોને કોઈ ખબર પડી કે ફેર ડેરાનું દારૂનું વેચાણ ચાલુ છે. એટલે આજે ફેર માતાજી એને મિટિંગ રાખી, કમિટી બનાવી, એની ચર્ચા કરી અને ફેર દારૂનું બંધ કરવા માટે આજે ફેર સંમત થયા છે. અને આજથી તારીખ 10/4/2025ના રોજ જે તે ગામનો દારૂ પાડે કે પીવે તે સમાજ નિમણૂક અથવા સમાજ બહાર કે જે ડેરીયાનું દૂધ લેવામાં નહીં આવે, ઘંટિયાનું દળનું દળવામાં નહીં આવે, કે જે તે વાણિયાની દુકાન હશે તો એને સામાન પણ નહીં આપવામાં આવે, એવું ડેરા ગામ વતીના ખાતરી કરી અને આ તમામ વડીલોને હારા ભલે કે ગમે તે કોઈ મોકો હોય કે ભલે હવન હોય, પ્રશ્ન ના હોય કે રમલ હોય કે કોઈ ભૂમિપૂજન હોય, તે પણ કોઈ આગેવાન કોઈ હાજરી આપવામાં આવશે નહીં. બીજા નંબરમાં કે જ્યારે 4 દિવસ કે 4 મહિના આગળ જો બોલ્યા હતા ઘરધણી અને જે ગોમવાસી જે બોલ્યા હતા એનું કોઈ એલાન પાછું ફરી ચાલુ થયું અને એના વતી ફેર માતાજી ફેર ભળા કરવાના થયા. આજે એમના લોકો જે એક બે જગ્યાએ ચાલુ થયા અને ઘરે જે ફેર સંમત થઈને કહી આવ્યા અને તે છતાં આજે એવો એસપી સાહેબ પાલનપુર, દિયોદર અને ગાંધીનગર ત્રણેય જગ્યાએ એનું અરજીને એલાન આપેલું છે. અને વળીને આ ડેરાને ગોમમાં દારૂ વેચો અને પાડો અને કોઈને પીવા ના દો, કે ભલે બહાર પીતા હોય તો બહાર આપણા રીતે જે કરતા હોય કરે જો, એવો આ ગોમ ખેડાની કુળદેવીની સાક્ષી કરી અને ગોમનો દારૂ બંધ કરેલ છે. બોલો કુળદેવી માતની જય.